ચારો ચાર નાસ્તા પર આરોપીઓને એક સાથે અરેસ્ટ કરવામાં આવ્યું છે અને જે ચાર આરોપી છે એમને ઘણા બધા એ કરંટ અકાઉન્ટ બેંકમાં પોતાની નામથી ખુલાવીને કમિશન પર જે સાયબર ક્રાઈમ ગેંગ છે એમને આપ્યું છે અને એ લોકોએ જો કમિશન છે તો સેવિંગ બેંક માં એ લોકો ત્રીસ હજારની કમિશન લીધી છે અને કરંટ ની એ લોકોએ એક લાખ રૂપિયા દીઠ પર અકાઉન્ટની એ લોકોએ કમિશન લીધી છે એ મામલો અમે લોકોની સામે આવેલું છે અને જે આપણે પાસે એકસો ચોપન બેંક એકાઉન્ટો છે તો એની સામે ચારસો એક એનસીસીઆરપી કમ્પ્લેન્ટ્સ નોંધાયેલ છે અને ટોટલ જે ટ્રાન્ઝેક્શન્સનું અમાઉન્ટ છે એ ટોટલ બસો અઠ્યાસી લાખ બસો અઠ્યાસી સોરી બસો અઠ્યાસી કરોડનું સોરી બસો બાર કરોડ અને અઠ્યાસી લાખનું અમે લોકોને ટ્રાન્ઝેક્શન્સ આ તમામ ખાતાઓમાં મળી આવ્યું છે અને હાલ આ દિશામાં તપાસ આગળ ચાલુ છે અમે લોકોને જોવાનું છે કે કેટલા બધા એનસીસીઆરબી કમ્પ્લેન્ટ એફઆઈઆરમાં તબદીલ થઈ ગયા છે અને એમાં આજે આપણા નાસ્તા પડતા આરોપીઓ છે એ તમામ કેટલા મતલબ દેશભરમાં કેટલા બધા ગુનાઓમાં હજી વોન્ટેડ છે એકસો ચોપન બેંક એકાઉન્ટ એ લોકોએ ખુલાવ્યું છે એ લોકોને સેવિંગ બેંકમાં ત્રીસ હજાર રૂપિયા મળતા હતા અને કરંટ અકાઉન્ટ માટે એક લાખ રૂપિયા પર અકાઉન્ટ એ લોકોને મળતા હતા એ લોકો રબર સ્ટેમ્પ થઈ ગયું પછી ઉદ્યમનું જે રજીસ્ટ્રેશન ઓનલાઈન જ થઈ જાય તો એ ઉદ્યમે આપે એ લોકો પછી જીએસટી રજીસ્ટ્રેશન નંબર આપવાનું હોય તો એ આપે પછી સ્થળ વિઝિટ કરાવે બેંકવાળાને તો જે સ્થળ વિઝિટ કરાવે એમાં ખોટું એ લોકો બોર્ડ લગાવી દે કરંટ અકાઉન્ટ ખોલાવવાનું હોય કે આપે એ ના નામનું અને એ લોકો રેન્ટ ઉપર થોડા થોડા ટાઈમ ઉપર રેન્ટ ઉપર દુકાન લઈ લે અને પછી ભાડા કરાર કેન્સલ કરી દે એ કરીને એ લોકોએ અકાઉન્ટ ખોલાવેલું છે એ લોકો પેશેવર આઈ મીન જેટલા આરોપી મળી મળી ચૂક્યા છે અમે લોકો એ લોકો થ્રી ત્રણ કે ચાર અકાઉન્ટો એ લોકોએ કમિશન પર આપ્યું છે અને એ લોકો પેશેવર આ કામ કરે છે હા જોવાનું બાકી છે તો એ અમે લોકો જોઈને પછી આગળની ડિટેલ્સ તમને અપડેટ કરશું